નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, અંતરે લાંબા સમય પછી FML એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એની જાહેરાત જોવા મળી રહી છે. મહત્વની ટ્વીટ થઈ છે જાહેર. લાંબા સમયથી જે ઉમેદવારો છે એ FML એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટની રાહ જોઈને બેઠેલા છે, તો ફાઇનલી એમના માટે ખુશખબરી આવી ગઈ છે. મિત્રો, પીએમએલની ખુશખબરી છે જાહેર થઈ ગયેલી છે, તો હવે એફએમએલની છે એ મહત્વની અપડેટ આવેલી છે. તો ખાસ શિક્ષણ વિભાગની અપડેટ છે, નિહાળજો અને નવા ચેનલ ઉપર છો ખાસ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આવી જ અપડેટ છે એ આપણે લઈને આવીએ છીએ. તો વાત કરીએ મિત્રો, શું અપડેટ છે એની થોડી ચર્ચા કરતા પહેલા ખાસ મિત્રો, જે ઉમેદવારો વિદ્યા સહાયકના છે અને એમને માટે એમ છે કે ક્રમિક ભરતી થશે કે નહીં, કેમ કે ઉમેદવારોની જે મેન મિત્રો જે એમની અપડેટ જે વારંવાર મળતી હોય છે એ અપડેટ એ હોય છે કે ક્રમિક ભરતીઓ છે એ મિત્રો થવાની છે. પરંતુ આપણે એક વિડીયો મૂકેલો છે, એમાં જે ક્લિપ મળી છે એમાં ચોખ્ખું લખેલું છે ક્રમિક ભરતી થશે કે નહીં, તો એનો વિડીયો મૂકેલો છે, તો ખાસ નિહાળી લેજો. તમામ વિદ્યા સહાયકના ઉમેદવારો છે તો એ પણ વિડીયો છે આપણે ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવાના છે. તો ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. તો ટ્વીટ શું છે એની વાત કરીએ મિત્રો, તો 11 12માં શિક્ષણ સહાયક ભરતીની અપડેટ મળી છે. હિરેન કહીને અહીંયા તમને આપણને ખબર છે શિક્ષણ લગતી અપડેટ છે આપવામાં આવે છે, એમાં હિરેન કહીને અહીંયા તમને જોવા મળી છે, જે અંડરલાઇન હું કરી રહ્યો છું. અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની ભરતી માટે 2 દિવસમાં FML એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ છે આવશે. તો મિત્રો, આજે 5 તારીખ થઈ છે, આજે આપણે તારીખ થઈ છે 5 5 5 2025. તો વાત કરીએ તો 7 તારીખ સુધી તમારું, 7 તારીખ સુધી તમારું PML sorry FML final merit list તમારા હાથમાં હશે. તો આની અપડેટ જાણવા ખાસ મિત્રો સબસ્ક્રાઇબ કરજો, જેથી અને બેલ આઇકન પ્રેસ કરશો જેથી તમને નોટિફિકેશન છે એ તુરંત જ વિડીયો અપલોડ કરવાનાથી મળી જાય. તો આ હતી અપડેટ. જે ઉમેદવારો લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા છે એમને જરૂરથી વિડીયો શેર કરશો, જેથી એમને પણ માહિતી મળી રહે. તો મળીએ નવી અપડેટ સાથે, નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.